જય માતાજી મિત્રો, હું છું મેહુલઝાલા અને આજે મારે વાત કરવી છે પાછી આપણે bagdana વિવાદ કેસમાં આવી રહ્યા હતા, એમાંથી આપણે ભાવનગરે કોળી સમાજની મિટિંગ સન્માન સમારંભ, જે ન્યાય સભા હતી એની જગ્યાએ હવે સન્માન સમારોહ કરીને અને એક મિટિંગ યોજવામાં આવી હતી. તો ત્યાં અમે ઘણી એવી રીતનું જોયું છે કે જે આની મુહિમ ઉપાડનારા વ્યક્તિ છે ને એ વ્યક્તિ જ ત્યાં હાજર નહોતા. એટલે મારો કહેવાનો મિનિંગ એ છે કે આજે આપણે એમ કહીએ છીએ ને કે સમાજ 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 કરી કરીને અમુક આગેવાનો એવી રીતના છે ને તે સમાજનો ખાલી ગેરઉપયોગ જ કરે છે, ત્યારે સમાજના નામે છે ને એને વોટ જોતા હોય ને ત્યારે જ ઓલું કરે છે. અને હું સત્ય કહેવામાં અચકાતો નથી, પછી આપણો હોય ગમે તે હોય એને ચોખ્ખું સત્ય કહેવું છું. મારે એ આ સમાજના બધા કાર્યકર્તા, સમાજના નેતાઓ છે ને જે પક્ષ સાથે જોડાયેલા છે, જે બીજેપી સાથે જોડાયેલા છે, એ જ્યારે આવી રીતનું બન્યું હતું, જ્યારે કોઈ વ્યક્તિગત ઉપર વ્યક્તિ ઉપર એટલે જયરાજ આહિર જે ગુનેગાર છે એની ઉપર જ્યારે અવાજ ઉપાડો નહોતો ત્યારે બધાય નેતા આવી ગયા હતા, બધાય ઓલા આવી ગયા હતા, ત્યારે બધા એની ઓલી કરવા આવી ગયા હતા, ત્યારે એની માટે ન્યાય માગવા આવી ગયા હતા. તો જ્યારે અત્યારે ન્યાય માગવાનો છે તો કે ન્યાય અત્યારે એની ધરપકડ થઈ છે, પણ આપણને ન્યાય શું નથી મળ્યો? તો કે એની અંદર અધિકારી, એની અંદર સિસ્ટમ જોડાયેલી છે, એની અંદર ઘણા ખરા અત્યારે રાજકારણીયાના નામ આવે છે, ઘણા ખરા નેતાના નામ આવે છે કે એ પણ સંકળાયેલા છે. તો અત્યારે એની સામે બોલવાનું આવ્યું ત્યારે એકે એક કાર્યકર્તા, બીજેપીના કાર્યકર્તા, હું કહું છું બીજેપીના જે કોળી સમાજના નેતા છે ને એ બધા કેમ ચૂપ છે ભાઈ? કેમ તમારી પાર્ટી ઉપર, તમારા પક્ષ ઉપર ક્યાંય પણ ઓલું આવે ત્યારે તમારે ચૂપ થઈ જવાનું? બાકી તો તમે બહુ મોટી રાયડું પાડી પાડીને કહેતા મારા સમાજને આમ નહીં થવા દે ઓલું નહીં થવા દે, તો જરૂર અત્યારે પણ છે. કેમ ચાનામાના બેસી ગયા કે તમારું પોલિટિશિયન થઈ ગયું એટલે, તમારું રાજકારણ થઈ ગયું એટલે? સત્ય કહેવામાં ક્યારે મૂંઝાતો ઓલો કરતો નથી, સત્ય કહેવામાં ક્યારે કોઈથી બીતો નથી, અને સત્ય કહેવું એ મારી ફરજ છે. કાંઈ પણ સમાજના નામે કોઈ પણ એવી રીતના છરી ખાતા હોય ને એને સત્ય કહેવું એ મારી પેલી ફરજ છે, અને સત્ય કહેવામાં ક્યારે અચકાતા નહીં મિત્રો. જે હોય ને એને ખુલ્લે મોઢે કહી દેવાનું. કારણ કે અને અત્યારે કયો રાજકારણ ભાઈ સમાજ માટે કામ આવ્યો? સમાજ માટે ઘણા ઘણા ઓલા છે, તો કે સમાજ માટે કાંઈ ઓલું કરવું હોય તો કે સમાજને શિક્ષણ આપશું ના આપશું. ગાંધીનગરમાં ઘણા સમયથી છાત્રાલય બનવાની વાત ચાલે છે. માર મારો જ્યારે હું એમ કહું કે વીસેક વર્ષ જેવું થઈ ગયું હોય ત્યારનો એનો વિષય હાલે છે કે ગાંધીનગરમાં છાત્રાલય, કોળી સમાજનું છાત્રાલય બનાવીશું. ક્યાં બનાવ્યું ભાઈ? નાનું છાત્રાલય છે એમને એમ છે, મોટું એક ભવ્ય છાત્રાલય બનાવવાની ઘણા સમયથી વાત ચાલી રહી છે. તો ખાલી આ વાત ચર્ચામાં જ રહેવાની, આના વિશે કાંઈ નહીં કરવાનું? કેટલા કેટલા આપણા ધારાસભ્ય, કેટલા કેટલા કેબિનેટ મંત્રી ઘણા ખરા આવી ગયા ને ઘણા ખરા આના નામ ઉપર જ આવ્યા છે રાજનીતિમાં, તો એના વિશે તો કાંઈ કરતા નથી ભાઈ. અને ઘણા ખરા અત્યારે આપણા સમાજના પોલિટિશિયનમાં છે એ બધા એના પહેલાંના બેકગ્રાઉન્ડ જો અને જ્યારે પોસ્ટ મળી પછીના બેકગ્રાઉન્ડ જો તો અત્યારે ક્યાંય લશ્કરી જેવી લાઈફ જીવે છે. અને સમાજ સમાજ તો ન્યાયનું ન્યા છે, રસ્તામાં રસ્તામાં છે. તો સમાજ માટે ખાલી હું સમાજને ખાલી એમ કહેવાનું, ખાલી ભાષણ કરવાથી નહીં, સમાજમાં કાંઈ પણ કામ પણ કરવું પડે. એટલે હું બોલવાનો જ નહોતો, પણ આ છે ને અત્યારે મને દેખાણું એવું કે આ છે ને રાજનીતિ થઈ રહી છે, સમાજ સમાજને કરી કરીને રાજનીતિ થાય છે એટલે કહું છું. અને હું મિત્રો એમ કહું છું કે આવાથી ઉશ્કેરવાની જરૂર નથી. આવી રીતના અમુક ભાષણ કરી જાય ને આપણે ઉશ્કેરવાનું જરિયાય નથી. આપણે જોવાનું કે આપણા માટે કામ કોણ આવે છે, ઓલું આવે છે, બાકી સમાજના સમાજ સમાજ કરીને ઓલું નહીં જવાનું. કારણ કે આ ન્યાય સભા છે ને ત્યારે દેખાણું સમાજ માટે નહીં પક્ષ માટે લડે છે. બને ત્યાં લગીને વિડીયો શેર કરજો ને સત્ય કહેવામાં મૂંઝાતો નથી.
ને સત્ય કેવી મારી ફરજ છે ને બધાને કહો, આના ઉપર અવાજ ઉપર સત્ય કહેવામાં ક્યારેય મૂંઝાતા નહીં. સત્ય ગમે એને કહી દેવાનું, મોઢે મોઢું કહી દેવાનું. પછી આપણો હોય કે ગમે તે ભૂલ કદાચ આપણા સગા ભાઈની હોય ને તો એને પણ કહેવું જોઈએ. ભૂલ આપણા સગા ભાઈની હોય ને તો એને પણ કહેવું જોઈએ. એટલે સત્ય કહેવામાં ક્યારેય મૂંઝાવાનું નહીં, સત્ય હંમેશા ગમે એને કહી જ દેવાનું ભાઈ. આ મને દેખાણું છે કે આવી રીતની રાજ આમાં સો ટકા રાજનીતિ થઈ છે, થઈ છે અને થઈ છે. કારણ કે જો રાજનીતિ ન થઈ હોત ને તો અત્યારે પોલીસ કર્મી ઉપર એને ઓલું કરવાનું આવ્યું કે ભાઈ એની ઉપર તપાસ કરવાના આવે ત્યારે તો અમુક અમુક એવી રીતના જવાબ આવે છે, ભાઈ એ ન્યાયતંત્રનો વિષય છે, એ હવે એની રીતે કરશે. તો ન્યાયતંત્રનો વિષય તો પહેલાં હતો ભાઈ, તો એ ન્યાયતંત્રનો જ ઓલો વિષય હતો, તો કેમ એવી રીતનું થયું ભાઈ? કેમ તમારી સિસ્ટમ ઉપર, તમારા ભ્રષ્ટ નેતા ઉપર, તમારા બધા અધિકારી ઉપર જ્યારે સવાલ આવે છે કે આ અધિકારી ભ્રષ્ટ છે, ત્યારે તમે એમ થઈ જાય છે કે નહીં ભાઈ, એ ન્યાયતંત્રનું કામ છે. કારણ કે એમાં તમારી પાર્ટીની બદનામી થાય છે, એમાં તમારી સરકારની બદનામી થાય છે કે આ ભાજપની સરકારમાં જ જો આવી રીતનું થતું હોય તો એ તો તમારી પાર્ટીની બદનામી થાય છે, ત્યાં તમે સાયલેન્ટ મોડમાં થઈ જાવ છો. બને ત્યાં લગીને આ વિડીયો શેર કરજો ને દરેક સમાજના વ્યક્તિ સુધી પહોંચાડજો કે આ સમાજ સમાજના નામે સરી ખાતા હોય ને એવાથી દૂર રહેજો ને એવાને સોખે ખુલ્લે આમ કહી દેજો કે તમારી જરૂર નથી. જ્યારે સમાજને જરૂર, આ જંગલેશ્વરમાં જ્યારે કોળી સમાજના ઘણા એવા, કોળી સમાજના, આહિર સમાજના ઘણા એવા છે ઓબીસીમાં આવતા હોય ને એ બધાના ઓલા મકાન પડી ગયા છે, ત્યાં એકય નહીં જાય. કારણ કે કેમ તો કે ત્યાં તો સરકારે પ્રેશર કર્યું છે, સરકાર સામે બોલવાનું તો કોઈનું ઓલું છે નહીં. હે હજી પણ કહું છું, સરકાર રાજ રાજનીતિ કરે છે અને સરકાર ભેદભાવે કરે છે. મેં યુજીસીનું વાત કરી હતી કે ભાઈ એવી રીતનું નહીં, અત્યારે ગ્રાઉન્ડ ઉપર પબ્લિક નથી કરતી ભાઈ. જોકે એ જનરલમાં ઓબીસી વાળાની જે અહીંયા પબ્લિક છે એ નથી જ કરતી, પણ આ સરકાર જ કરાવી રહી છે ભેદભાવ ને સરકાર જ એમ કેવા કવરાવી રહી છે કે ભાઈ અમે તમે આવી રીતનું ઓલું કરો, તમે માઇન્ડમાં બધા એક થઈને રહેવા માંગશો તો અમારી રાજનીતિનું શું સાથે? એટલે તમે છે ને અલગ અલગ ભાગો, ઓબીસી વાળા, જનરલવાળા, એસટી વાળા, એ બધા અલગ અલગ ભાગો, એવી રીતના સરકાર જ કરાવી રહી છે. કારણ કે ડેમોલેશન કરવાનું હોય તો કે ઓબીસી એસટી એવી રીતના આવતા હોય એને ડેમોલેશન કરો. મોટા મોટા ઉદ્યોગપતિને મોટા મોટા વીઆઈપી આવતા હોય ત્યાં ડેમોલેશન નહીં થવાનું. બાકી ઘણા ખરા એવા બિલ્ડિંગોના આર્કિટેક્ચર બનેલા છે જ્યાં છે ને ગૌચરની જમીન છે અને જ્યાં છે ને સરકારી જમીન હોવા છતાં એમાં તમારે એ મજાના ટેસ્ટી મોટા મોટા બિલ્ડિંગ ઊભા થઈ ગયા છે, ત્યાં તમને નથી નડતું, ત્યાં ડેમોલેશન નથી આવતું ભાઈ. મેં ગીરગઢડામાં જ્યારે ડેમોલેશન થયું છે ને ત્યારે પણ અવાજ ઉપાડ્યો હતો ને ત્યારે પણ કીધું હતું કે ગીરગઢડાથી આપણે એક નંબરથી બે બે નંબર સુધીના વિસ્તારમાં જ્યાં ઓબીસી સમાજ કે કોળી સમાજને નાનું વરણ આવેલું છે ત્યાં લગીનું ડેમોલેશન થયું. પછી જ્યાં વીઆઈપી આવતા હતા, જે મોટા મોટા અધિકારીને મોટા મોટા જે પૈસાવાળાના આવતા હતા મકાનો, જ્યાં ડેમોલેશનની ખરેખરમાં જરૂર હતી ત્યાં તો કે ત્યાં જઈને અટકી ગયું. કારણ કે કારણ કે એ તો બીજેપી સાથે સંકળાયેલા છે, ત્યાંથી તો એના ફંડ આવતા હોય બધા, ત્યાંથી તો એની સરકાર હાલતી હોય એવા લોકો પાસેથી તો. એટલે આમાં છે ને વાક આ છે ને આપણો જ છે, આપણે આવી સરકારને ચોસી રહ્યા છે. કારણ કે અત્યાર સુધી હું કહેતો હતો કે બીજેપી સારું છે, સારું છે, સારું છે, પણ મને કાંઈક ને કાંઈક લાગી રહ્યું છે. જો આ વારંવાર જેની સત્તા આવે ને એને અભિમાન આવે, એને ઘમંડ આવે, અને ઘમંડ ને અભિમાન આવે ને પછી એને અહમ પણ આવે છે. એટલે આનો અહમ તોડવાની જરૂર છે અને આ બીજેપીને છે ને બાય બાય કહેવાની જરૂર છે. હું તો મિત્રો એટલું કહું, હું એક પક્ષને સપોર્ટ નથી કરતો કે એ પક્ષને ઓલાને આને બાય બાય કહીને આને સપોર્ટ કરવો જોઈએ, ઓલાને સપોર્ટ કરવો જોઈએ, પણ યોગ્ય વ્યક્તિને સપોર્ટ કરો, યોગ્ય વ્યક્તિને ઓલું કરવું. કારણ કે સમાજના નામે પહેલાં મોટા મોટા આંદોલન કરીને પછી મોટો નેતા બને ને એને હું કહું છું ક્યારેય સપોર્ટ ન કરવો મિત્રો, કારણ કે એ છે ને એની પોતાની ટીઆરપીને પોતાનું ઓલું કરવા માટે જ આવતું હોય. હું એમ કહું છું ને, હું અત્યારે સમાજ માટે બોલું ને હું કાંઈ પણ રાજકારણમાં ઊભો રહું તો મને નહીં ઓલું કરતા. હું એમ કહું, કારણ કે સમાજના નામે આવીને રાજકારણમાં આવે ને એ પહેલેથી અહીંયા ડિસાઇડ કરેલું હોય કે મારે છે ને સમાજ સમાજ કરી કરીને મારે રાજકારણમાં આવવું છે. એટલે બને ત્યાં લગીને વિડીયો શેર કરજો ને બધા સુધી મોકલજો ને આવા જે સમાજના નામે સરી ખાતા હોય ને એવાથી જરાક સાવચેતી રાખજો. જય માતાજી.